છે. હવે આને આપણે કરવી ઘા. હાલ હાલ, જો ઉડી ગઈ છે. હાલો તો hey guys, good morning, I back to my new channel. તો તમારા બધાને એક મારા નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો તમારો ભાઈ અત્યારે હું આવ્યો છું ચાર વાગ્યા ધાવા માથે છું, પણ અત્યારે બ્લોગ ચાલુ કરું છું. કેમ કે જો આપણે બધે જારી બારી મારી, આ મારી મોટી બેન છે, આ મારી નાની બેન છે. જો આ જો આપણે આવી જારી મારી, જો આટલી આપણે ફૂલે ફૂલ અહીંથી મિનિટ આવતો હતો ત્યાં જારી મારથી ને ઊંચી આવી છે. જો આ હું છું અને આટલી આટલી જો મારો હાથ આમે ને એટલી છે, એટલી એટલી જારી મારી દીધી તમારા ભાઈ. સમજો ઠેઠો ઠેઠ સુધી. હવે પછી અહીંયા તે મારવાની છે, અહીંથી ઠેક આટલી છે ને આટલી આટલી ઉપર લગી કરી નાખવાની છે. એ આપણે કાલ કરશું. હવે તો આપણે બે દીથી કબૂતર ખોલ્યા નથી, તો એટલા માટે આપણે ખોલવાના કબૂતર. ચાલો આપણે જલ્દી જલ્દીથી કબૂતર ખોલવી. હાલો તો ફાઇનલી ગાઈસ આપણું તાળું ખુલી ગયું છે. હવે આપણે ખોલી નાખવી લોક. પાણી જો આપણે બહાર કાઢી લેવી. આપણે જો બધા ઈંડા, આપણા બધા કબૂતર આ રહ્યા. હાલો પાણી આ ફ્રેશ પાણી નાખી દેવી. એમ તો પાણી તો નાખ્યું જ હતું, દાણા પાણી અંદર. હાલો અક્ષિતા, આનું નામ છે અક્ષિતા અને મોટી બેનનું નામ સિદ્ધિતા છે. તો બાકી કાંઈ ના, આપણે જલ્દી જલ્દીથી કબૂતરને બહાર આવવા દેવી. હાલો પાણી અહીં મૂકી દેવી. હાલ હાલ, જો પાણી તો ભરી દીધું. કબૂતર બહાર આવે એની વાટ છે આપણે. હાલ હાલી હાલ હાલ હાલો, એ બાકી કાંઈ નહીં, આમ તો નીકળશે. બાકી કાંઈ નહીં. આ રહી આપણી જારી. જો આ એ બધેથી કવર કરી નાખી છે. અહીં હેઠે કે હોલ્ડિંગ નથી. અહીંયા આપણે ખીલ્યું કાંઈ એવું કંઈક કરશું. અહીંથી આમ જો ઊંચું થાય એટલે કાં તો કીટું જ રાખ દેવું આમ ફરતે, એટલે ફરતે અહીં એટલું બધી ગોઠવી દેવાની છે. એ આપણે એટલું કામ અત્યારે અત્યારે હાંજે તો હાંજે તો જો આ તો હવે હવે આપણે ઉપર તો કાંઈ બાંધવાનું નથી. હવે આપણે અહીંયા બાંધવાની છે આ સાઈડમાં, આ સાઈડમાં આટલી જ છે. અને પણ ત્યાં અહીંયા કરવાનો દરવાજો. જો આ જારી આટલી જ છે, અહીંયા લગીને જ છે. આપણે ઉપર લગી કરી નાખવાની હારો હાર. આ તો અહીંયા લગી હારો હાર કરવાની છે. તો આપણે કબૂતરને બહાર નીકળવા દેવી. હાલ હાલે હાલ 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 હાલ. જો આપણા કબૂતર જ બહાર નથી આવતા, આપણા કબૂતર બહાર નથી આવતા.
હમણાં થોડીક વારમાં. હાલો તો ફાઇનલી ગાઈસ આપણે એક માદીને પકડી લીધી છે, બીજા કબૂતર તો બહાર નથી આવતા. જો આને પકડી લીધી છે, હવે આને આપણે કરવી ઘા. હાલ હાલ, જો ઉડી ગઈ છે માદી. હાલ, એને હજી નવું નવું લાગ્યું ને એટલે એના નરને બહાર કાઢવું છે. હાલો તો ફાઇનલી ગાઈસ આપણી માદી ઉતરી ગઈ છે. જો આપણે ત્રણ કબૂતરને બહાર કાઢી નાખ્યા છે. હા તો ધીમે ધીમે કરીને બધા કબૂતર આવતા રહે બહાર. એ ત્યાંથી હેઠે ન થઈ, એ ઓલા પણ અંદર ઘરી ગયા. આ બધું લેવા દો. જો આ માદી આપણી ઉડી આમે વહી ગઈ, એ તો ભલે ને વહી ગઈ. અહીંયા છે ને આમ જો આપણા મીઠું અહીંયા હેઠે અડા દેવાની છે. હાલ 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 હાલ, તો પાછી ત્યાં વહી ગઈ. હાલો તો હવે આપણે બાકી કાંઈ નહીં, કબૂતર હમણાં બંધ જ કરી દેવા છે. આપણે જો કબૂતર કાંઈ રખડતા બીજા કબૂતર બહાર આવતા નથી. ઓલા પણ દરવાજો થઈ જાય ને પછી હું એકલો ને તો એને વાંધો આવે. આપણે હું આજના સાંજે તો આટલું કરી જ નાખી, અને આ થાય તો આ કરી નાખી સાંજે સાંજે, બાકી કંઈ નહીં. જો આપણા કબૂતર ખાવા માંડ્યા છે તો આપણે થોડીક શેણ નાખી દેવી કબૂતરને ડબ્બો આર્યો. જો થોડાક દાણા પાણી નાખી દેવી, થોડીક વાર રખડી લે. હાલો એટલા બસ, બીજા કબૂતર તો નીકળ્યા નથી ભાઈ.
એ ઓલા બે બાઈ થઈ ઓલે મોટાવાળી કબૂતરી નો ઓલો.
જો બાકી તારી આપણે બધા કબૂતર એ નીકળતા જ નથી, એ નીકળી જાય થોડીક વારમાં હમણે.
એ બાવ, એ બાવ, આયા.
બાકી કાંઈ નહીં, હવે આપણે મારી જાય છે અંદર,
અલે આ બધાને કાઢ લે ને ભાઈ.
નીકળી જાય થોડીક વારમાં. જો આપણી માદી જાય છે અંદર, ભલે જાતી અંદર.
જો આપણે બે કબૂતર બહાર છે, બીજા બધા અંદર છે કબૂતર. આપણી જાળી તમને કેવી લાગી કમેન્ટ કરી દેજો તરીક. હવે મીંદડીની સેફટી હાટું મેં આ બધું કર્યું, આ કબૂતરની સેફટી માટે. બાકી કાંઈ નહીં, હમણાં આ કબૂતરને બંધ કરી દઉં, પછી મારે કરવાનું કામ. જો આ આપણા કબૂતર, જો હાઈન પડવા આવી ગઈ છે, સૂરજ ડૂબી ગયો છે. મીંદડી હવે કઈથી આવી જ નહીં કે લગભગ તો. જો આ કબૂતરની અંદર જ જવું છે, તો બાકી કાંઈ નહીં, હવે જવા દેવી અંદર, પછી લોક તો બંધ કરી દેવી, પછી હું મારું કરી દઉં કામ ચાલુ. હાલો પાણી અંદર રાખી દેવી, પછી કાલથી પ્રોપર આ ધાબુ બાબુ બધું સાફ કરીને પ્રોપર કબૂતર ખોલવાનું આપણે ચાલુ કરી દેવું આપણા બધા કબૂતરને. તો થોડાક આમાં દાણા નાખી દઉં આ ડીશમાં, આટલા બસ આ સુધીમાં. હાલો તો બાકી કાંઈ નહીં, આટલા દાણા છે. હવે આપણે મૂકી દેવી અંદર. જો આપણે મૂકી દીધા અંદર. જો ઓલી બાજુ. હાલો હવે કરી દેવી લોક તો બંધ આપણે. આજ તો ત્રણ કબૂતર જ આપણે બહાર નીકળ્યા. આ તાળું છે ને મારે બદલાવવું જોઈએ, તારું છે ને આમ કાટ લાગી ગયું છે, એટલે મોટું તારું આપણે લેવા જવું જોઈએ. આનાથી મોટું આવી કંઈ નહીં, આપણે બધું નિરાંતે કરશું. અને હા, આપણે તમ તારે ટેન્શન લેતા ને, આપણે લોકટે બનવાનું છે થોડાક જ સમયમાં. એ તો મેં તમને કીધું છે એટલે એ તો આપણે બનાવવાનું જ છે, આપણે વાદો નિભાવવાનો જ છે. તમ તારે એ ટેન્શન લેતા નહીં લોકટેનું તો. હાલો.
હાલો તો ફાઇનલી ગાઈસ આપણા બધા કબૂતર બંધ થઈ ગયા છે. હવે તો આપણે આ થોડું કામ કરવાનું છે. હવે તો આપણે એ આપણે થોડું કામ કરવાનું છે, એ આપણે કામ કરી લેવી, પછી આપણે જવું સાંજે હેઠે. આપણે જો આટલું કામ થઈ ગયું છે. ફાઇનલી ગાઈસ આપણે બધા કબૂતર બંધ થઈ ગયા છે. હવે આપણે કરવાનું કામ આનું પહેલાં આપણે કામ કરી નાખવી, પછી કાલે કરશું દરવાજાનું કામ. પ્રોપર આમ દરવાજો ખુલે બંધ એવો દરવાજો બનાવવાનો છે આપણે. એટલે મીંદડી પછી આપણે જઈએ જઈએ ધાબામાં થવું હોય તો એ ખોલી નાખવાનો, પછી બંધ કરી દેવાનો, પછી આપણે કબૂતર ખુલ્લા હોય ને તો એ કાંઈ વાંધો નહીં આવે. તો અહીંયા સાઈડું છે ને એ બધી કાલ બુરવાની છે. આ સાઈડું આ બધી હેઠે હેઠે છે ને કબૂતરની સાઈડું છે એ આપણે બુરવાની છે. હાલો તે આપણે કરી જ નાખવી અત્યારે, થોડુંક કામ જેટલું થાય એટલું, બાકી કાંઈ નહીં. આ થોડીક વાર હું કામ કરી લઉં પછી હું તમને દેખાડું આ કામ પૂરું થઈ જાય એટલે. આ દિવાલ આ દિવાલ આ દિવાલ બાકી રહી ગઈ છે, અને આ દિવાલ બાકી છે, અને આ દિવાલ બાકી છે. ત્રણ ત્રણ ત્રણમાં જારી મારવાની છે. બાકી તો જારી એક અહીંયા પડી છે આટલી, અને આખું એટલે આખું બંડલ હેઠે પડ્યું છે મારા ઘરે, હેઠે હેઠે પડ્યું છે આખું એટલે આખું રૂમમાં બંડલ. બાકી કાંઈ નહીં. હવે આપણે કરી લેવી કામ ફટાફટ, હું તમને દેખાડું થઈ ગયું. હાલો ફાઇનલી ગાઈસ હું પાછો બ્લોગ ચાલુ કરું છું, હું ખાલી તમને કહેવા માટે. જો હજી આપણે આવડું આવા કેટલા કેટલા બે ફીલ્ડ હતા, હજી એક આ વધ્યું એ ત્યાંમાં મારી જ દેવું છે હોરું. અને જો આપણા ખડ્ડાને કવર કરી નાખ્યું આપણા કબૂતરના ઘરને, આ નરિયા માથે મારી દીધી આવી જારી, એટલે કાંઈ ઉપાધિ જ નહીં. હવે જો આપણે ફરતી જારી મારી દીધી આવી રીતે. અને આ જે આપણે આટલું ઊંચું કરી નાખ્યું એટલે મીંદડો મીંદડો તો ઠેકી જ નહીં કે પછી તો પૂરું. જો ખાલી લુક તમને કેવો લાગ્યો? હાલો તો ફાઇનલી ગાઈસ બાકી તો કંઈ નહીં, આજ આવશે બ્લોગ મોડો, સાત આઠ વાગે બ્લોગ આવશે. અત્યારે અત્યારે બીજો દી છે. કાલના નાના બ્લોગમાં તમે જોયું છે મેં મેં કરી નાખી હતી જારી, મારી મારી જેટલી હાઈટ મારી મારી જેટલી હાઈટ કરી નાખી હતી. પછી પછી માટીને પકડીને ઘા કરી હતી. બાકી તો કંઈ નહીં. હવે આપણે કાલના બ્લોગમાં મળીએ. બધાને જય માતાજી. તો બાય.